Ahmedabad રાઉન્ડ ટેબલ ચાલીસ, અમદાવાદ લેડીઝ સર્કલ ચોસઠ અને હેલ્પસ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા વિરમગામ તાલુકાના ખુડદ, સરસાવડી, કોકતા, વલાણા, જૂના પાદર, ધાકડી, અલીગઢ અને ડેડિયાસણ પ્રાથમિક શાળામાં એક હજાર ત્રણસો ચોવીસ બાળકોને સ્ટેશનરી અને ફુલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં અમદાવાદ રાઉન્ડ ટેબલ ચાલીસ અને અમદાવાદ લેડીઝ સર્કલ ચોસઠમાંથી ડૉક્ટર સુચિત ડોડિયા, ડૉક્ટર આકાંક્ષા સાજવાન, પરાગ મહેતા, અનિલ ચૌધરી, યશ પુરોહિત તેમજ હેલ્પસ ફાઉન્ડેશન અમદાવાદમાંથી એડવોકેટ વિજયભાઈ પટેલ અને ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ તથા ધાકડી શાળાના આચાર્ય હંસાબેન ડી પરમાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. દીપકભાઈ ઈશ્વરભાઈ પટેલ, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર એક, અવિરત પ્રયાસો થકી ઉપરોક્ત શાળાના બાળકોને લાભ મળતા ખુશી વ્યક્ત કરી હતી.